અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે પબ્લિક રિલેશન સોસાયટી ઓફ ઇન્ડિયા અમદાવાદ ચેપ્ટર દ્વારા એઆઈના યુગમાં કોર્પોરેટ કોમ્યુનિકેશન વિષય અંતર્ગત સેમિનાર યોજાયો હતો ટોર્ક કોમ્યુનિકેશન અને ડિજીલોગના સ્થાપક સુપ્રિયો ગુપ્તાએ કોર્પોરેટ કોમ્યુનિકેશન ઇન ધ એજ ઓફ એઆઈ વિશે વક્તવ્ય આપ્યું હતું તેમણે જણાવ્યું હતું કે હવે સમય બદલાયો છે પહેલા માણસ મશીનને ચલાવતા હતા પરંતુ હવે ટેકનોલોજીના સમયમાં મશીન માણસને ચલાવે છે તેમણે એઆઈ ટૂલ્સ વિશે પણ માહિતી આપી હતી કાર્યક્રમમાં પબ્લિક રિલેશન સોસાયટી ઓફ ઇન્ડિયા અમદાવાદ ચેપ્ટરના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અભી તક દુનિયા મે જો ભી ટેકનોલોજી આઈ થી વો આદમી ઉસકો ચલાતા થા હમ લોગ ઉસકો ચલાતે થે કંટ્રોલ હમારે હાથોમાં થા धीरे धीरे वो कंट्रोल अभी मशीनों के पास जा रहा है क्योंकि मशीनों में एक स्टेज जो आ रहा है उसे कहते हैं आर्टिफिशियल जनरल इंटेलिजेंस या ए जी आई जिसमें ये देखा जा रहा है कि मशीन अपने आप सोचना शुरू कर रहा है ये अभी भी बहुत ही नया सिचुएशन है आपकी कम्युनिकेशन फॉर्मेट्स वो चेंज हो जाती है આપ સિુએશનમાં ક્યારે ડીલ કરે વો સમજે તોી વિષય પેલ આજ બાતચીત કરે